નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ધાંગધ્રા 1346થી 1458, મોરબી 1300થી 1496, જેતપુર 1400થી 1456, ખાંભા 1421થી 1475, જોટાણા 1387થી 1410, રાજકોટ 1350થી 1500, ધારી 1280થી 1452, ખેડબ્રહ્મા 1420થી 1465, વિસાવદર 1312થી 1456, અમરેલી 900થી 1483, બાબરા 1420થી 1508, જામજોધપુર 1300થી 1471, હળવદ 1350થી 1495, આમલીયાસણ 1351થી 1448, ઉનાવા 1152થી 1479, સિદ્ધપુર 1375થી 1505, બોટાદ 1100થી 1485, સાવરકુંડલા 1350થી 1468, જસદણ 1400થી 1480, વાંકાનેર 1200થી 1472, હિંમતનગર 1341થી 1494, વડાલી 1400થી 1510, હરસોલ 1420થી 1445, હારીજ 1385થી 1465, ડોળાસા 1380થી 1450, જામખંભાળિયા 1300થી 1447, ચાણસ્મા 1200થી 1440, વિસનગર 1270થી 1486, અંજાર 1425થી 1474, થરા 1407થી 1451, શિહોરી 1350થી 1435, ધ્રોલ 1340થી 1526, લખતર 1370થી 1476, લાખણી 1358થી 1445, જાદર 1445થી 1475, વિજાપુર 1250થી 1501, કુકરવાડા 1380થી 1466, ગોઝારિયા 1280થી 1460, માણસા 1200થી 1464, જામનગર 1200થી 1515, મહુવા 1284થી 1329, કાલાવડ 1350થી 1482, કડી 1300થી 1456, પાટણ 1350થી 1477.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.